હેલો, ગુડ ઇવનિંગ. કેમ છો બધા? મજામાં ને? અહીંયા ઉપસ્થિત થયેલા વડીલો, મહેમાનશ્રીઓ, ભાઈઓ તથા બહેનોને મારા જય શ્રી કૃષ્ણ. હું ધોરણ પાંચમામાં ભણતી વિદ્યાર્થીની શેલડિયા એન્જલ વિપુલભાઈ આપ સૌના ઉપક્ષમાં પિતાનું મહત્ત્વ કહેવા માંગુ છું. પિતા પિતા શબ્દ તો સૌ કોઈ જાણે છે, પણ તેમનું મહિમા કોઈ જાણે છે નહીં ને? તો ચાલો હું તમને આજે જણાવું. કવિઓ તેમજ લેખકોએ માતા માતૃત્વની ઉપમા કરવામાં આવી છે, પણ ક્યારે પણ પિત્ર પિતુ પિતાની ઉપમા કરવામાં આવી છે ખરા? નહીં ને? બાળક નાના હોય ત્યારથી મોટા થાય ત્યાં સુધી માતૃપ્રેમ નિબંધ આવે છે, પણ ક્યારે પણ પિતૃપ્રેમ નિબંધ આવ્યો ખરા? નહીં ને? હું માતાનો વિરોધ નથી કરતી, પણ હું એક પિતાનું મહત્વ કહેવા માંગુ છું. એક પિતાનું મહત્વ, જેમ એક મકાનને ટકાવી રાખવા માટે મજબૂત પાયાની જરૂર પડે છે, એવી જ રીતે સુંદર પરિવારને ટકાવી રાખવા માટે પિતાની જરૂર પડે છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. સૂરજ ગરમ જરૂર થાય છે, પણ જો સૂરજ ના હોય તો અંધકાર છવાઈ જાય છે. એવી જ રીતે જીવનમાં પિતા ના હોય તો અંધકાર છવાઈ જાય છે. ગુજરાતીમાં કહેવત છે ને, ઘોડે ચડનાર બાપ મરજો, પણ છાણા વીણતી મા ના મરજો. ઘોડે ચડનાર બાપ મરજો, પણ છાણા વીણતી મા ના મરજો. અરે, હું તો ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે જે બાળકે પોતાના પિતાને ખોયા છે, પિતાનો પ્રેમ નથી મળ્યો, એ બાળકને એકવાર પૂછી તો જોજો કે જીવનમાં પિતાનું મૂલ્ય શું હોય છે. માતા ઘરનું ગૌરવ છે તો પિતા ઘરનું અસ્તિત્વ છે. માતા પાસે આંસુઓની ધારા છે તો પિતા પાસે સંયમ છે. બે ટાઈમનું ભોજન એક મા તૈયાર કરે છે તો આખી જિંદગીની ભોજનની વ્યવસ્થા એક પિતા કરે છે. મને મારા પપ્પા કરતાં સાંજ વધારે વાલી છે. મને મારા પપ્પા કરતાં સાંજ વધારે વાલી છે, કારણ કે પપ્પા મારા માટે સારા સારા રમકડા લઈ આવે છે, પણ આ સાંજ તો મારા પપ્પાને જ લઈ આવે છે. પણ આ સાંજ તો મારા પપ્પાને જ લઈ આવે છે. મગજમાં દુનિયાભરનું ટેન્શન અને દિલમાં પોતાના છોકરાઓની ચિંતા, એ વ્યક્તિ બીજું કોઈ ના હોઈ શકે, પિતા જ હોઈ શકે છે. પિતા એક એવું ક્રેડિટ કાર્ડ છે કે જેમાં બેલેન્સ ના હોય છતાં પણ આપણને આખી જિંદગીભર કામ આવે છે.
આપણને આખી જિંદગી ભર કામ આવે છે. હું તો મારા પપ્પા વિશે કહું એટલું જ ઓછું છે, એના માટે તો મારી પાસે શબ્દ જ ઘટે છે. થાક ઘણો હતો ચહેરા પર, પણ પરિશ્રમ કરતા જોયા છે. આંખમાં ઊંઘ ઘણી હતી છતાં પણ ચિંતામાં જાગતા જોયા છે. ચારેય બાજુ હતી તકલીફો હતી, પણ એ તકલીફ કોઈને વર્ણવતા ન હતા. અડધી રાત્રે જાગી અમારા ભવિષ્યના સપના જોતા જોયા છે. પાય પાય ભેગી કરી અમારી ખુશીઓને ખરીદતા જોયા છે. પોતાની પસંદગીને નાપસંદ કરી અમારી પસંદગીને અપનાવતા જોયા છે. એક રૂપિયા માટે પોતાના સંભળાઓને રોળતા જોયા છે. વ્યક્તિ એક જ હતા, વિશેષતા અનેક હતી. વ્યક્તિ એક જ હતા, વિશેષતા અનેક હતી. આજે પિતા સ્વરૂપે મેં સર્જનહારને જોયા છે. આજે પિતા સ્વરૂપે મેં સર્જનહારને જોયા છે. અહીં હું મારી વાણીને વિરામ આપું. અસ્તુ.
જોરદાર તાળીઓથી સાથે વધાવી લ્યો. માફી માંગુ કે મારા સબ્જેક્ટમાં ભૂલ થઈ, ગીતાજી વિશે નહીં પપ્પા વિશે હતું. તો જોરદાર તાળીઓથી વધાવી લ્યો. એમનું સન્માન કરવા હું વિનંતી કરીશ અસ્મિતાબેન વિજયભાઈ દેસાઈને ઓળિયાથી. અસ્મિતાબેન વિજયભાઈ દેસાઈ. સાહેબ, બાપ છે ને એ તમે ગમે ત્યારે મુસીબતમાં હશો ને ત્યારે તમારા ખંભા પર જે હાથ હશે ને એ તમારા પપ્પાનો હશે. કદાચ તમારા ખંભા પર હાથ નહીં હોય પણ માથા પર જેના આશીર્વાદ હશે ને એ તમારા પપ્પાના હશે. કદાચ હાલો એમય સમજીએ માથા પર આશીર્વાદ નહીં હોય પણ જેની જમે જેની આંગળી પકડીને તમે ચાલો છો ને એ આંગળી તમારા પપ્પાની હશે. અને કદાચ આંગળી પણ નહીં હોય પણ જેના ખંભે તમે બેસો છો ને એ ખંભો તમારા પપ્પાનો હશે.